જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવશું શીંગદાણા વાળું સરગવાનું શાક. તો આ શાક રોટલા સાથે મસ્ત લાગે, તો આજે આપણે શીંગદાણાવાળું શાક બનાવશું. તો આપણે સરગવો ધોઈને સમારી લીધો છે ને એટલે આપણે શીંગદાણા લીધા છે. તો આપણે શીંગદાણા અધકચરા પીસી લે પીસી લઈશું. આપણે આ શીંગદાણા આપણે અધકચરા વાટી લીધા છે. હવે આપણે લસણ થોડુંક ખાંડી લઈશું. હવે આપણે પેલા સરગવો નાખી દઈશું, પછી આ શીંગદાણાનો ભૂકો ઉમેરશું, ચમચી નાની હળદર ઉમેરીશું, એક નાની ચમચી હિંગ ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું, એક ચમચી જેવી ખાંડ ઉમેરીશું. પછી આપણે આ લસણ આ મરચાં જેવું તીખું ખાતા એ પ્રમાણે આપણે મરચાં ઉમેરીશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું. પછી આપણે રોટલા સાથે ખાવું હોય એટલે જે પ્રમાણે રસો રાખવો હોય એ પ્રમાણે આપણે થોડું પાણી ઉમેરીશું. પછી ફરીવાર આપણે મિક્સ કરી દઈશું. પછી આપણે કુકર બંધ કરી દઈશું. એક જ સીટી થવા દઈશું એટલે આપણું શાક સરસ સડી જશે. હવે આપણે જોઈ લઈએ શાક સડી ગયું છે. શાક આપણું સરસ રીતે સડી ગયું છે. હવે આપણે ઉપરથી બે નાની ચમચી ધાણા જીરું ઉમેરીશું, થોડા લીલા ધાણા ઉમેરીશું. તો આપણું આ સરગવાનું શાક તૈયાર થઈ ગયું છે, મસ્ત મજાનું. આ શાક રોટલા સાથે બહુ મસ્ત લાગે. તો આપણે બની ગયા છે રોટલા પણ સાથે. તો સરગવાનું શાક, રોટલા, ગાજરની કચુંબર છે સાથે. તો આ ભાણું આપણું તૈયાર છે. અને મારો વિડીયો કેવો લાગ્યો? મસ્ત લાગ્યો લાગ્યો હોય તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.